સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર વી વી ત્રિવેદીની સૂચના અને માર્ગદર્શન હેઠળ police sub inspector GS Swami, police head constable Parikshitsinh Zala, police constable Dasharathbhai Ghanshyambhai Dhandhar તથા ભરતભાઈ સભાડ સહિત પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હોય તે સમયે મોહસિન ખાન રહીમ ખાન મલેક રહે ખેરવા વાળો વિદેશી દારૂનો વેપલો કરતો હોય તેવી બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ખેરવા ગામે તેના રહેણાંકી મકાનમાં રેડ કરી બિયર તથા વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો હતો. પોલીસે કુલ રૂપિયા 38,400નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આરોપી વિરુદ્ધ બજાણા પોલીસ મથકે ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.